નમસ્કાર દર્શક મિત્રો હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ સિંચાઈ જલાધર વિભાગ ઘોર નિદ્રામાં અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગોડી પાટિયાથી વાયા ભૂતા માકમપુર ફોસા રેલ વાયા મગોડીથી રંભોડા ફાટકુવા ડામર માર્ગ પર ઠેર ઠેર ખાડા અને ઝાડી ઝાંખરા અને અમુક જગ્યા પર નાળા બબે સ્પેપના બનાવવામાં આવેલા પુલના પણ સ્પેપ ખસી ગયા છે વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલ વેઠવી પડે છે વરસાદી માહોલના કારણે ડામર રોડની સાઈડનું પણ ધોવાણ થઈ ગયું છે જે એક વર્ષ પહેલા જ રોડ સિંચાઈ વિભાગે બનાવેલ છે અને સિંચાઈ વિભાગને જાણ કરવામાં આવેલ છે છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી

આગેવાન તરીકે પુસ્તક શ્રી ચંદ્રપાલ ચંદ્રપાલસિંહ રાઠોડ કે જે વાતણ કલાકાર યોજનામાં આ રોડ બનાવેલ હતો ઓગણીસો પંચ્યાસી થી બનાવેલો જેના ગરનાળા દરેક ગરનાળાની અંદર અત્યારે આવા આવા કાબડા પડેલ છે અને ગરનારો બી બિસ્માર હાલતમાં છે અને રોડની આજુબાજુનો જ્યાં ઝાડનો ડાળખો બી એસટી ટી બસોનો જે બસો બંધ કરવા માટે ધમકી આપી રહેલ છે અને આ બધી રજૂઆત વાત્રક જલાગર યોજનાના સિંચાઈ વિભાગના અધિકારીઓને વારંવાર કરવા છતાં પણ આજ સુધી કોઈ એમને રસ્તો કરેલ નથી અને કોઈ બી સાધન આવે તેની આજુબાજુ સાઈડ લેવી છોકરીઓને સ્કૂલે જવા જવાની તકલીફ આ દરેક તકલીફના હિસાબે અમે રજૂઆત બી સિંચાઈ ખાતાને આપી છે અને રોડમાં ભાઈ ગાબડા પડેલ છે જો અત્યાર સુધી કોઈ દરકારી લીધી નથી તો આપ સાહેબને નમ્ર વિનંતી કે આ કોઈ પણ સંજોગે યુદ્ધના ધોરણે અમારે આટલું કામ કરી આપવા માટે મહેરબાની કરશો હું નિવેદન આપું છું હું અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના મગુડી ગામનો વતની છું અને મારું ગામ છેવાડે આવેલું છે જંગલ ખાતું આવેલું છે અને આ રસ્તો એવો અમારો ડામર બનાયો નથી બનાવ્યો ખરો પણ આજુ એક ફસાયથી નીકળતા મગડી જવા માટે એ પુલિયાની અંદર આખું સ્થળાંતર થઈ ગયું છે બાફ પડી ગઈ છે અને આ વચ્ચે ઝાપ પડી છે છતાંય અમે વિરંતી સરકારને કેટલા વખત કરી સિંચાઈ ખાતાને વાત કરી પણ સિંચાઈવાળા ખાતાવાળા અમારા સામું જોતા નથી આજુબાજુ જુઓ તો જંગલના ઝાડો પેદા થયા છે બસ જાય તો બસની અંદર કાટ તૂટી જાય સાઈ તૂટી જાય છતાંય અમે અમે વિનંતી કરી છે સાહેબને કે સાહેબ આટલું જો તમે જંગલ સિંચાઈ કાથાવાળા તમે અમને આટલું ઝાડો બળો કાપી આપો તો અમારું આ રસ્તો મગોડી સુધી આવે અને બસો છોકરીઓ અમારી કેજીમાં ભણે છે અને ચાર બસોની સગવડ છે એટલે અમે એવા શબ્બ છે કે કંઈ ના કરે આવી સાઈજ તો અમારી મળતી જ નથી કારણ કે બાઈક બાઇકવાળું આવી જાય તો અંદર પહેરી જાય તો જવાબદારી કોણ રાખે આ સાહેબ મારી વિનંતી છે કે તાત્કાલિક અમારા આ નિર્ણયનો તમે મગોડી ફસાયેલથી અમારા મગોડીનો સર્વે કરી અને અમે તાત્કાલિક અમારું ઇમરજન્સીને ગંડાળું તમે રિપેર કરવા વિનંતી છીએ સાહેબ